નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનો આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ તેર દસ બે હજાર પચીસ, વાર સોમવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સો એ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, વિડીયોને લાઇક કરી અને તમારા ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો. અને આજના આ વિડીયોમાં પણ આપણે મગફળી બજારની થોડીક ડિટેલમાં વાત કરવાના છીએ અને જામનગર માર્કેટિંગ યાર્ડમાં તમિલનાડુ સાઈડના જે વેપારીઓ હર વર્ષે આવે છે એની પણ આપણે આજે આ વિડીયોમાં વાત કરીશું. સીધા માર્કેટિંગ યાર્ડમાંથી આપણે અપડેટ મેળવેલા છે. તો આગળ વધીએ અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક કરી અને શેર કરી દેજો. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો પાંચ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સત્યાવીસ રૂપિયા હતો. તુવેર આજે નવસો એકથી તેરસો દસ રૂપિયા, રાયડો અગિયારસોથી બારસો ત્રીસ, વટાણા નવસો એકસઠથી અઢારસો સાઠ રૂપિયા, કલંજી એકતાલીસોથી છેતાલીસો, એરંડો બારસોથી બારસો પંચોતેર, કાળા તલ આજે ત્રણ હજાર પચાસથી ચાર હજાર પંચોતેર, મગ નવસો અગિયારથી સોળસો છોતેર, પીળા ચણા નવસો ત્રીસથી અગિયારસો પંદર રૂપિયા. સફેદ ચણાની જો વાત કરીએ તો તેરસોથી ઓગણીસો અગિયાર. એ જ રીતે આગળ જો વાત કરવામાં આવે સૂકી ડુંગળીની તો સાઠ રૂપિયાથી બસો પંચાવન, લસણ ચારસોથી અગિયારસો, વાલ પાંચસો પચાસથી નવસો એક, ધાણા તેરસો પચીસથી ચૌદસો ચાલીસ, ધાણી આજે તેરસો અગિયારથી પંદરસો, તલ પંદરસો પચાસથી અઢારસો સાઠ રૂપિયા, ઝીણી મગફળી સાતસો પચાસથી બારસો ઇઠોતેર, જાડી મગફળી સાતસોથી એક હજાર એંસી રૂપિયા, કપાસ આજે બારસો એકત્રીસથી પંદરસો પંચોતેર. જીરાની જો વાત કરીએ તો એકત્રીસો પચાસ રૂપિયાથી ચોત્રીસો પચાસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો ચાલીસથી પાંચસો છવ્વીસ, ચણા નવસો પચાસથી અગિયારસો સોળ રૂપિયા, તુવેર અગિયારસો પચાસથી તેરસો પચાસ, મગ સોળસોથી અઢારસો અઠ્ઠાણું, ધાણા તેરસોથી ચૌદસો સિત્તેર, સોયાબીન છસોથી આઠસો છપ્પન રૂપિયા, તલ ચૌદસોથી ઓગણીસો સાઠ. જાડી મગફળીની વાત કરીએ તો સાતસો પચાસથી એક હજાર ત્રેપન, ઝીણી મગફળીની જુનાગઢમાં આજે વાત કરીએ તો સાતસો પચાસથી તેરસો ચોરાણું રૂપિયા. જી હા મિત્રો, જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં પણ આજે ઝીણી મગફળીના સારા એવા ભાવ તેરસો ચોરાણું રૂપિયા હાઈએસ્ટમાં જોવા મળ્યા છે. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો ત્રણ હજાર રૂપિયાથી બત્રીસો પચાસ રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો આજે નવસો પચાસથી બારસો સુડતાલીસ, ચણા એક હજારથી અગિયારસો સોળ રૂપિયા, તુવેર આજે પાંચસોથી સાતસો, હવે છાસઠ નંબર મગફળીની જો વાત કરવામાં આવે તો આજે તેરસો રૂપિયાથી હાઈએસ્ટમાં અઢારસો રૂપિયા મગફળીનો ભાવ છે એ બોલાયેલો છે. અને જે તમિલનાડુ સાઈડના વેપારીઓની વાત કરીએ, વિડીયોના અંતમાં કરીએ, જેથી કરી અને જે બજાર ભાવ છે પહેલાં આપણે જોઈ લઈએ અને આ ભાવ છે એના ઉપર પણ ડિટેલમાં વાત કરીએ. ધાણા આજે આઠસોથી ચૌદસો દસ રૂપિયા, ધાણી એક હજારથી ચૌદસો વીસ રૂપિયા, જાડી મગફળી આઠસોથી એક હજાર, ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજારથી અગિયારસો નેવું, કપાસ નવસોથી સોળસો પાંત્રીસ રૂપિયા, જીરાની જો વાત કરીએ તો પચીસો રૂપિયાથી ચોત્રીસો પચાસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસો વીસથી પાંચસો એંસી, ડુંગળી સિત્તેર રૂપિયાથી બસો એકસઠ, તુવેર આજે એક હજાર એકાવનથી તેરસો એક, સોયાબીન સાતસો એકથી આઠસો એકત્રીસ, મગ અગિયારસો છવ્વીસથી અઢારસો એકતાલીસ, વાલ પાંચસો એકથી નવસો અઠ્ઠાણું, ચણા નવસો એકાવનથી અગિયારસો એકવીસ. છાસઠ નંબર મગફળીની જો ગોંડલમાં વાત કરવામાં આવે તો ત્યાં પણ સારો એવો ભાવ આઠસો રૂપિયાથી સત્તરસો એક રૂપિયા જોવા મળેલો છે. વટાણા આજે સાતસો એકાવનથી અઢારસો એકત્રીસ, લસણ ચારસો અગિયારથી નવસો એકતાલીસ. આગળ જો ગોંડલમાં વાત કરવામાં આવે સફેદ ચણાની તો એક હજાર એકાવનથી બે હજાર એકવીસ, તલ એક હજાર એકાવનથી ઓગણીસો એકાણું, જાડી મગફળી પાંચસો એકત્રીસથી અગિયારસો એકસઠ, ઝીણી મગફળી છસો એક્યાસીથી બારસો છપ્પન, રાયડો સાતસો એકત્રીસથી સાતસો એકત્રીસ, અડદ એક હજાર એકથી અગિયારસો એકાવન, ધાણા નવસો એકાવનથી સોળસો એક, ધાણી એક હજાર એકાવનથી સોળસો એકોતેર, કપાસ આજે એક હજાર એકથી સોળસો એક. જીરાની જો વાત કરીએ તો અઠ્યાવીસો રૂપિયાથી પાંત્રીસો એકતાલીસ રૂપિયા. હવે જે તમિલનાડુ સાઈડના વેપારીઓની આપણે વાત કરીએ તો જામનગર માર્કેટિંગ યાર્ડમાં તમિલનાડુ સાઈડના વેપારીઓ છે એ ધીમે ધીમે આવવાના ચાલુ થઈ ગયા છે અને માર્કેટિંગ યાર્ડના જે ચેરમેન છે એમની જોડે જ આજના દિવસમાં અમારી વાત થયેલી છે અને આવનારી દિવાળી પછીના જે દિવસો હશે એની અંદર વધારે પડતા જે છે તમિલનાડુ સાઈડના વેપારીઓ ખાસ મગફળી લેવા આવશે. અત્યારે થોડા ઓછા પ્રમાણમાં છે માર્કેટિંગ યાર્ડોમાં તમિલનાડુ સાઈડના વેપારીઓ આવવા માંડ્યા છે અને હાઈએસ્ટમાં જો આજે મગફળીના ભાવની વાત કરીએ તો અઢારસો રૂપિયા જેમ આપણે જોયા હાઈએસ્ટમાં અઢારસો ભાવ જોવા મળેલા છે. અને એ જ રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પણ છાસઠ નંબર મગફળી સત્તરસોની આસપાસ જોવા મળેલી હતી. અને બાકીના જે વધારેના અપડેટ છે આપણે આપણા વોટ્સએપ ગ્રુપની અંદર રોજે રોજ શેર કરતા રહીશું. ચેનલ સાથે જોડાયેલા રહેજો અને વિડીયોને વધારે ખેડૂત મિત્રો સુધી મોકલો, જેથી કરી અને એ ખેડૂત મિત્રો પણ વધારે માહિતી મેળવી શકે, રોજે રોજના તાજા અપડેટ મેળવી શકે અને ક્યારે મગફળી વેચવી એ પણ જાણી શકે. અને આ બધા વિડીયોઝની અંદર જો સારા એવા વ્યૂઝ મળતા રહેશે તો આપણે એક ડિટેલ વીડિયો બનાવશું કે હવે તમારે મગફળીમાં શું કરવું. અને અત્યારે જે અહીંયા તમને વીડિયો દેખાય છે બે હજારના હપ્તાને લઈને છે, તો તમારે હપ્તા નથી આવતા તો કેવી રીતે મેળવવા અથવા તો આવનારો બીજો જે નેક્સ્ટ હપ્તો છે એ તમારા ખાતામાં ક્યારે પડશે, બધી ડિટેલ છે. તો જઈને એ વીડિયો પણ જોઈ લ્યો અને કોમેન્ટ કરતા જાજો, જેથી કરી અને આપણે ડિટેલ એક મગફળીના ભાવનો વીડિયો પણ બનાવી શકીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.